મિત્રો લાઇટ હાઉસ મિત્રો આવી ગયા છે લાઇટ હાઉસની ઉપર. જો કસલો બીજા કઈ કે આજુ કરીને ભાઈ જો મસ્ત મજાનું ને ઓલું છે ભાઈ, અમારું એ ગામ છે.
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
Welcome back to my new video. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? કેમ કે આપણા વ્લોગ જોતા મિત્રો બધા મજામાં છે. સવાર મજાની સવાર થઈ ગઈ, વીડિયો ચાલુ કરી દીધો છે મિત્રો સવાર સવારમાં, કેમ કે ભાઈ આજે ટાઈટ છે અને થોડુંક આમ તડકે બેઠા છે. કાંટે છે, તડકે બેઠા છે ને, તડકે બેઠા છે ભાઈ મિત્રો. અને જો વીડિયો સવાર સવારમાં ચાલુ કરી દીધો. અત્યારે વાવડો છે જો થોડો થોડો, અને તડકે જો મિત્રો અહીંયા બેઠા છે અત્યારે. થોડી વાર તડકે બેસી, કેમ કે ભાઈ અત્યારે થોડીક ટાઈટ વાય છે બહુ. હે ટાઈટ વાય કે નથી ટાઈટ વાતી? ટાઈટ વાય હા, શું કે તે ખોટું કે?
હાસુ.
તો મિત્રો આપણે રિક્ષા મૂકી આવ્યા છે અને જો રિક્ષાવાળા મૂકી આવ્યા છે અને હવે હાલ્યા જાય છે કોરમાં, કેમ કે અત્યારે પાણી ખસોડા ઘણા જો નીકળી ગયા છે. અને હાલો હવે જઈએ અહીંયા ઘડીક બેસ્યું, પછી પાછા જાય મિત્રો ઘરે અને પછી પાછા આવશું રિક્ષા આવે. તો ફાઇનલી મિત્રો હું આવ્યો છું અહીં ભાઈ અત્યારે લાઇટ હાઉસ એમ જો અહીંયા છે મિત્રો લાઇટ હાઉસ. અને અત્યારે એમ જો આવી રીતનું છે ભાઈ કાંક સરસ મજાનું. બે જણાને હું ભાઈ ભાડું કરવા આવ્યો છું, એટલા માટે મેં કીધું હાલો તો આપણું કામ થઈ જાય અને ભાડુંનું ભાડું થઈ જાય. બેને લાવ્યો છે, બે અત્યારે અહીં જો વાતું કરે છે ના, બાકી તો બીજું જોવાય ભાઈ ખંડેર થઈ ગયું છે અત્યારે હાવ. જો ભાઈ અત્યારે હાવ ખંડેર થઈ ગયું છે બધું. આ રૂમ હતી પણ હવે બધી અત્યારે હાવ પડી ગઈ છે. અહીંયા થોડીક છે પણ એ ના રહી છે એટલે વાંધો નહીં આવે. બાકી તો ભાઈ આવી રીતનું કાંક છે લાઇટ હાઉસ સરસ મજાનું. જો મિત્રો હવે આવી ગયા છે લાઇટ હાઉસની ઉપર. જો સરસ મજાનું ભાઈ લાઇટ હાઉસ છે જો અહીંયા મિત્રો નીચે લાવ્યા છે. અને હવે જો પાર્યું જો ભાઈ આખું તમને આખું વ્યૂ બતાવી દઉં સરસ મજાનું. કેમ દેખાય છે આજુ કરીને ભાઈ જો મસ્ત મજાનું ને ઓલું છે ભાઈ અમારું એ ગામ છે. અને અહીંયા છે લાઇટ હાઉસની માથે મિત્રો પૂકી ગયા છે. અને અહીં જો અત્યારે અહીંયા લાગેલા છે, મસ્ત અત્યારે દેખાય છે લાઇટ હાઉસની માથેનું ભાઈ મસ્ત વ્યૂ. અને અહીંયા મિત્રો એક સીટ દેખાડો અહીં હતી, આ એક સીટ છે બાંધેલી ને અહીંયા મિત્રો બે બાંધેલી છે રીતે અહીંયા અહીંયા એક અહીંયા છે ને એક આ ના છે. ચાલો ભાઈ થોડી વાર અને પછી જાય પાછા અહીંયા મિત્રો. મજા આવી ગઈ, કેમ કે ભાઈ મજા આવે છે. વાવડો ઠંડો ઠંડો મસ્ત એવો પવન આવે છે એમ જો મસ્તનો પવન આવે છે ને અત્યારે અહીંયા પણ મજા આવે છે લાઇટ હાઉસની માથે. અહીંયા જો ભાઈ અહીંયા પકડે છે, શું બાંધે છે જો અહીંયા જો દોરે છે. હવે હું દોરતા હોય તો ભાઈ કઈ ખબર છે નહીં, પણ હવે કંઈક દોરે છે ભાઈ. ચાલો ભાઈ અત્યારે થોડીક વાર ફોટા બોટા પાડી પછી જાય પૈસા, કેમ કે ભાઈ આમ તો બે મિત્રોને ફેરવવા છે એટલા માટે આપણે બે ચાલો જઈએ મિત્રો, લાઇટ હાઉસ છે મિત્રો, ચાલો જઈએ. એમ કરે ભાઈ, આપણે ફરવા મળી ગયું ને એ લોકોને ફરવા મળી ગયું. એ બધું કામ કામ છે, આપણું ભાડું ને ભાડું ગયું, આપણે વિડીયોનો વીડિયો પણ બની જાય. તો મિત્રો હવે જઈએ થોડી વાર પછી પછી જાય પાછા હેઠે. ત્યાં લાઇટ હાઉસ જો છે ને ભાઈ, સરસ મજાનો અત્યારે વ્યૂ દેખાય છે, મસ્ત મજાનો ભાઈ, મજા આવે છે લાઇટ હાઉસની ઉપર જો ભાઈ. તો મિત્રો લાઇટ હાઉસ તો આપણે આવી ગયા છીએ હેઠે હવે. અને આમ જો અત્યારે કેમ કે અહીંયા આવ્યા હતા ભાઈ, અહીંયા મંદિર છે જો, શંકર ભગવાનનું છે લગભગ, ખબર છે નહીં, પણ હવે અંદર જાય પછી જોઈએ ભાઈ. અને અત્યારે જો અહીંનો વ્યૂ થોડોક બતાવી દઉં તમને, આવી આવી રીતનો અહીંયા આપણે લાઇટ હાઉસની માથે સીટ ગયા હતા આપણે ભાઈ. ચાલો તો ભાઈ થોડી વાર ઘડીક બેસીએ, પછી જાય છે ભાઈ રિક્ષા હવે ભાઈ એમને ડંકે મૂકવા. તો ચાલો ભાઈ જઈને અહીંનું થોડુંક વ્યૂ તમને બતાવી દઉં, સરસ મજાનું જોવા આવે છે અત્યારે. ચાલો તો હવે જઈએ મિત્રો, હવે ડાયરેક્ટ પછી ઘરે જઈને મળશું હવે. તો મિત્રો જો ભાડું કરીને પાછા આપણે આવી ગયા છીએ ઘરે. અને જો ભાઈ અત્યારે ઘરે બેઠો છું અને જમવાનું જે બાકી છે હજી, બસ હાથ પગ ધોયા છે અને હવે જમી અને પાછું જવાનું છે મિત્રો પાછા આપણે ડંકે, કેમ કે ભાઈ બેને પાછા હું હતો ફેરવા લઈ ગયો તો એને પાછું મૂકી આવ્યો છું ડંકે. તો ભાઈ જો અહીંયા ભાણા ઉટકે છે બધા અમારે, ભણીને આવતા રહ્યા કે નહીં? તો ભાઈ આજ ભણીને આવી ગયા છે, ભાણા કરે છે ને. તો હું કહેતો ત્યાં આગળ કે નહીં?
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
હાલો ભાઈ લાઈક કરી દે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ ચેનલને. તો ભાઈ જઈએ પછી ચાલો હવે ડંકે બાજુ જમીને અને ભાણા આમ હમાય બનાવી કાઢો.
એ લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો ભાઈ
આ વિડિયો ગમે આ વિડિયો ગમે તો લાઈક કરી દેજો.
શું કહેવાય? ચાલો ભાઈ હવે તો મિત્રો આપણે પહોંચી ગયા છે ડંકે. અને એમ જો અત્યારે સામાન ભરવાનું ચાલુ છે બૂટમાં. અને બાકી તો જો ભાઈ પાણી અત્યારે સડાકામાં વરાય થઈ ગયા છે. તો હવે અહીંયા મિત્રો ટાણે છે હોળી, અને જો એક હોળીને આવે છે. જો ભાઈ મારે કાકા માછલા પકડીને લાવ્યો છે, હું લાવ્યો છે ઓંઢિયા છે. જો ભાઈ નાના નાના અમથા, હવે નાની નાની ઓંઢિયા ઓંઢિયા. આ બીજું તો ઘણી વસ્તુ કેટલી કેવી છે, કેમાં લાવ્યા, કેમાં પડ્યા?
પેઢીમાં.
હાલો ભાઈ વેડીમાં પડ્યા છે. અને બાકી તો જો ભાઈ અત્યારે હવે થોડી વાર ઘડીક બેસી પછી વારો કરીને પાછા જઈએ આપણે. એકાદો વારો આવી જાય તો પછી જશું ભાઈ ઘરે. અને ભાઈ આ જો કાંઈક કસલો કાંઈક યુનિક નો છે ભાઈ, જીવતો છે કે મરી ગયો?
જીવતો છે.
તો ભાઈ અત્યારે જીવતો છે. તો મિત્રો જોવો ભાઈ ડંકેલા આવી ગયા છે પાછા ઘરે અને નાઈ ધોઈ કાઢ્યા છે. અને રોંઢાનો હવે ટાઈમ થઈ ગયો છે, અત્યારે વાગી ગયા છે મિત્રો, આમ જો સાડા પાંચ થઈ ગયા છે. અને હવે ઘરે જો બેઠા છે અત્યારે. અને તમારે કઈ કેવું છે, શું કેવું?
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. લાઈક કરી દો, અને આ વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ.
હા હા ભાઈ, લાઈક કરજો ને શેર કરજો ને વીડિયો ગમે તો શેર કરી દો. શું કેવું ભાઈ? ચાલો તો ભાઈ, હવે ખાસ કરીને ભાઈ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ ને વીડિયો કેવો લાગે છે કેવો નહીં ખાસ કરીને ભાઈ કમેન્ટની અંદર કહેજો ને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો મિત્રો, ભૂલતા નહીં. ચાલો bye bye, tata, see you. કાકા આવી રીતનું લાઇટ હાઉસ છે સર્કલ તમને બતાવી.